એ તારા ધમર ડાકલા વાગ્યા, તારા પિતળિયા પાવા વાગ્યા, મારી માળવાળી મેલડી આવ્યા, એ મારી હતું ભુવાની મેલડી આવ્યા. આણમાં અવતારને કોઈના હોમું નજર કરી હોય, કોક ગરીબ દીકરીના મેણું પડ્યું હોય, નથી તારા બાપનું વાલેલું, નથી તારા ભાઈનું વાલેલું, જગતમાં તારું કોઈ ધણી નહીં થાય. અને એ વેળાએ મારી હતિયારી મેલડી હામું નજર કરી જાય, આ ડોક્ટર છૂટી પડે, જિલ્લો જજ જામીન છૂટી પડે, નહીં આનો કોઈ દેહમે દીકરો હાલનારું નહીં મળે. તેદાળ મારી જહલાની મારી ગજરુ બાપુની મેલડીનો કદાચ ભેટો થઈ જાય અને દેહમે જગત વહીઓ મેણો મારતી હોય અને નવ મહિના થાય અને આંખે મેણું ભાંગી ના નાખું તો મારું માળની મેહડીનું વેણ હોય બાપા.
હા, ચેપની સિંહ.
પણ મેલડી
હા, સતુ ભુવાની મેલડી, હા, મેલડી, હા, મેલડી, હા.
મારી માળવાળી હુતેલી નાગણી રે, મળી ક્યાં ગઈ મારા બાપ ગજરુ બાપુની કરેલી કમાણી.
હા, ગાંડિયાની ગાંડી, હા, ગાંડી, હા, ગાંડી, હા.
અને મા ગુરુ મેરા ગુરુ સમય છે હવા હવા મરણના તાવા,
બાપો મેલડી બાપો, મેલડી બાપો, મેલડી બાપો.
એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા, એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા.
સતુ ભુવા કરે તાવા તાવા કોયડાનો ભાણો રે તાવા, મારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી આવે માળવાળી મેલડી.
હે મારા સેવકોને ખમાવો, ખમા. હે ઈની ડંગરાની દેવ છું. હે ઈ માળના મંડાણની કાળી નાગણી છું. હે હત્યા ગાંડાની મેલડી છું. હે હે એક કરોડનો કકળાટ છું. હે એક વાઘરિયા વંશની મેલડી છું. હે હે એક કેમ બોલી કે ભલામણા માળના મંડાણમાં મેલાવડો કરી દે. હે આ મારો રસાયેલો મેલાવડો. હે આ હજી શાનનો ટકોરો ખાવા દે ભલામણા, તો નથી ખાધું એવું નથી ન રાખું, માળ વાળી મટી જાવ. હે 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 એવું ભાગતી જાઉં છું ભલામણા. હે આ હું અટલ સત્યા ભુવાની મેલડી ભાગતી જાઉં છું. હે હે કે અહીંયા આવેલા ભલામણા જો નિરાશ થઈને જવા દઉં તો માળ વળે ને. હે હે એવું કહું છું કે આજ ભલામણા સંતાન બાબતનો કણ ખાઈ જાય. હે હે આજ ભલામણા એટલું ભાગતી જાઉં છું. હે કે આજ હું આપું એ કણ ખાઈ જાય ભલામણા. આ જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતનું વિજ્ઞાન ના પાડતું હોય, જગતનું મશીન ના પાડતું હોય ભલામણા. હે વગર કોથળીના લાવીને મૂકી દે ને આજ કણ ખાઈ જાય ને ભલામણા. હે ભલામણા આરો ટેમ આવે તો આવતું વરસ આવે ને ભલામણા દીકરા દીધા વગરની રોગ માળ વળે મટી જાવ. એવું ભાગતી જાઉં છું કે જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતનું વિજ્ઞાન ના પાડતું હોય, હે જગતના મશીન ના પાડતા હોય, એકવાર મારી હામાં લાવીને મૂકો ભલામણા, ભરોસો રાખે તો વગર કોથળીએ ન દઉં મને સત્યા ભુવાની મેળવી ખોટું.
હા, સતુ ભુવાની મેલડી.
જય હો, જય હો, મને જય હો, જય હો, જય હો. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે.
હે એવું ભાખું છું ભલામણ, એક પાંચ મિનિટ સાંભળજો. એવું ભાખું છું કે સેવક મારા હૈયાનો હારલો છો, પણ મારું આવેલું મહેમાન મારું માથાનું તાજ તાજ છે. એવું કહું છું ભલામણ, આઈનો કોઈ સેવક તમને કડવું વેણ બોલી જાય દુઃખ ન લગાડતા. હે આઈનો કોઈ સેવક તમને કડવું વેણ બોલી જાય દુઃખ ન લગાડતા. સેવક બોલી જશે, હું નહીં બોલું.
હા વાડી, હા.
કદાચ બે પાંચ કલાક મોડું થાય તો ખમી જાયજો. જો આજ ભલામણ આવ્યા છે કોઈ બાકી રવા દે નકામું પડે. શાંતિ રાખજો અને કોઈ સેવકને મારું મહેમાન કોઈ કાંઈ બોલી જાય તો દુઃખ ન લગાડતા. હું છું, શાંતિ રાખજો. વારો આવે કે ન આવે, જો કામ કર્યા વગરની રોજ ગજરું બંધાવેલી બેહાવેલી મટી જાવ. હા ભલા, હા જગત દાંત કાઢતી હતી રળવાની રીત છે. એકવી એકવી લાખ જાય દઈને આવી છું, એ મેલડી શું હોય. આન ભલા મણા માલના મંડાણની દેવની રમત જોઈ હોય હવે ચાલુ થાય. આજ ભલા મણા ભાખું આજ કણ આપું જો દૂધના ફેન જેવા હોય, દુશ્મનની છાતી ફાડે એવા દીકરા નો દઉં ખાદ્યા ભુવાની મટી જાવ હોય.
હાલો, જે સંતાનમાં પહેલી વખત આવ્યા હોય એ લાઈન ટુ લાઈન આવજો. અમારા સેવકો તમને કહેશે, તમે મહેરબાની કરી કોઈ ઊભા ન થશો. બહેનો તથા ભાઈઓ, પ્લીઝ તમને હાથ જોડીને કહેવામાં આવે છે કે તમે નીચે બેસી જાઓ, બધાનો વારો આવી જશે.
ભુવાની મેલડી હાથ કરે
ભાઈઓ તથા બહેનો, તમને હાથ જોડીને કહેવામાં આવે છે, તમે નીચે બેસી જાઓ, બધાનો વારો આવી જશે.
અને જો ભાંગતા પાછી પડું ને એ તો હજિયા ભુવા તારી મેલડી
હાલો, જોડે બનાવી નાખજો. હા, સતુ ભવાની મેલડી અને મેલડી અને મેલડી.
મારવાળી.
ભાઈઓ તથા બહેનો, તમે જોડી તમારી રીતે બનાવી નાખજો, એટલે અમારે અહીંયા જોડી કોઈને બનાવવી ના પડે. મહેરબાની કરી ભાઈઓ તથા બહેનો થોડા પાછા હટી જાઓ અને જોડી બનાવી નાખો.